તો હાલો બધાને મસ્ત મજાના રામ રામ, સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો ક્યાં બધા? તો એ આપણી vlog ચાલુ કરી દઈએ. હાલો, શું કહે કે માતાજીનું નામ લઈને અને પાછી ધબધબાટી બોલાવીએ, કારણ કે જજો ટાઈમથી આપણી ધડબડાટી બોલી નથી. આપણે શું કે શાંત બેઠા હતા યુટ્યુબમાં, હવે બેસવાનું થતું નથી. હાલો, આજથી ટૂંકમાં કાયમી તો નહીં આવે, પણ એક એક દી એક દી આવી છે vlog. Daily vlog નહીં આવે. આજે આવ્યો તો પાછો કાલે નહીં આવે, પાછો પ્રમણે દિન. આપણો ટાઈમ છે ને જે સાંજે રાતના 9 વાગ્યાનો એક જ ફિક્સ છે, એમાં કોઈ પણ જાતનો કંઈ ચેન્જીસ નહીં થાય. તો અત્યારે વાગી ગયા કેટલા? 3:30 થઈ ગયા. અને કોમેન્ટ્સ આવી હતી કે નરેશભાઈ, તમે અહીંયા અમદાવાદમાં શું કરો? તો અમદાવાદમાં છે ને પીજી હાલે મારા. તો પીજીમાં બીજું કંઈ ના હોય, જે લોકોને ખબર હોય એ લોકોનો જ છોકરા રહેતા હોય, એનું મેન્ટેન કરવાનું બધું, જમવાનું, આ તે રહેવાનું, બીજું બધું. બાકી મારે અહીંયા કંઈ કામ ન હોય, હું ઉઠે ને હાવ નેવરો જોઈ. બાકી એ કાંઈ આપણે રસોઈયો હોય તો એનું બધું મેનેજમેન્ટ કરવાનું, આ તે બધું કંઈ ઘટે એ. બાકી બીજી કંઈ ટૂંકમાં લાંબી કંઈ માથાકૂટ નહીં આપણી, એ રીતના હે. પીજીમાં તો જો કે તો બધાને ખબર હે પીજીમાં શું શું હોય. જે લોકોને ખબર છે એને તો ખબર જ છે કે પીજીમાં પીજીને મેનેજ કઈ રીતના કરવું, તો એ રીતના હે. ને આજે 16 તારીખ, 15 16 જેવું તારીખ થયું, તો હું 18 19 તારીખના ઘરે જાઉં. પપ્પા અહીંયા આવે, એ અહીંયા 4-5 દી સંભાળીએ ને તો હું 4-5 દી ઘરે જઈ આવું. કારણ કે હવે તો હે ને મિત્રો, ઘરે જવાનો ટાઈમ નથી મળતો. તમે વિચાર કરો, હું આખો દિવસ 24 કલાક ઘરે રહેતો. હવે ઘરે જવું હોય તો વિચાર કરવો પડે. અહીંથી એક મહિનો થાય ને એટલે જવું પડે, કારણ કે ઘરની યાદ આવે જ ઓલરેડી. તો 18 19ના નીકળી હું સાંજે, 18 નીકળી તો 19 સવારે પૂગી. તો પાછા ઘરના પણ vlog આવી છે, મમ્મી યારે મુલાકાત કરાવીએ, કારણ કે જાજો ટાઈમ થયો મમ્મી યારે મુલાકાત થઈ નથી. એટલી બધી કોમેન્ટ્સ આવે, એટલા બધા વોટ્સઅપમાં મેસેજ આવે, કોલ્સ આવે. બાકી જે શું કહે કે કોઈ આગળ મારા વોટ્સઅપ નંબર ન હોય તો હું નીચે આપી દઉં હું, આપણે ડિસ્ક્રિપ્શનમાં આપી દે ને જ્યાં તમને સ્ક્રીન ઉપર દેખાતા છે. મને ગમે ત્યારે મેસેજ કરવો, એની ટાઈમ તમને રિપ્લાય મળી જાય. કોમેન્ટ્સના પણ આપણે રિપ્લાય આપીએ. તો ચલો કરીએ આજના વ્લોગની શરૂઆત. બાકી બધાને આજનો વીડિયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાકી આજ તો કંઈ એવો હજુ મેન કંઈ ખાસ vlog નથી, પીજીનો હત બસ. બાકી જઈ હું આપણે કાલે કાલે પ્રમાણે દી અમદાવાદમાં ઘણી બધી જે જોવાલાયક જગ્યા છે ત્યાં વિઝિટ કર્યું આપણે. બધાની વીડિયો એન્ડ સુધી જોજો અને પછી કોમેન્ટ કરજો તમને કેવો લાગે, કારણ કે હાવ ઘર જેવા vlog ત્યાં નહીં આવે. ઘેર જાય તે હું ઘરના vlog શૂટ કરી શકી, બાકી ત્યાં સુધી અમદાવાદના જઈ છે બધા. આ છે અમારે પીજીનો એક રૂમ, એમાં અહીંયા એસી, પછી કબાટું હોય અને આ બધા છોકરાઓના બેડ. અહીંયા તો બધા કપડાને ટીંગાતા જોઈએ. તમને કે તમને રૂમના તો બધાને ખબર જ છે, આઈડિયા છે જ.
તો હલો, આપણે અત્યારે જઈએ દૂધ લેવા. બાકી આપણું પીજી છે ને એ એપાર્ટમેન્ટમાં, સોસાયટીમાં ચોથા ફ્લોરે. પછી જે અહીંથી સીધું છે ને ટેરેસ આવે છે. આ એક દરવાજો ટેરેસનો ને એક અહીંથી ઉપર છે ને આ આપણો પીજીનો દરવાજો. તો હલો, ચાવી આપણે લઈ લીધી અને ફટોફટ છે ને દૂધ લઈ આવીએ, કારણ કે ચા પીવાની છે ને બહુ તલબ થઈ ગઈ. હમણાં ચાનું અમારું કંઈ નક્કી જ નથી રહેતું. સવારે બને, પાછી 12:30 બને, પછી પાછી 4 વાગે બને, અત્યારે 4 વાગે બપોર પછીના, પાછી 6 વાગે બને અને પાછી રાતના 2 વાગે, બોલો. તો ચાલો, આપણે ફટોફટ લઈ આવીએ. આ છે આપણો મેન આપણા પીજીનું પાર્કિંગ. અહીંથી ઉપર જવાય. આ છે અમારા રાજુભાઈ રસોઈયા. અને એક શું કે એક બાજુ લસણ ફોડવાનું હાલે, એક બાજુ ફોનમાં વાતચીત કરવાનું હાલે. એ શાક કેવાનું બનાવવું આજ?
ચાલ હવે સાંભાર.
ઇડલી સંભાર.
હા, ઇડલી સાંભાર.
આજે મેનુમાં છે ઇડલી ને સંભાર. આપણું કિચન, અહીંયા આરો છે, અહીંયા વોશિંગ મશીન છે. આમ જોઈએ ને તો સ્પેસ છે ને બહુ મોટો છે. હવે આપણું ફ્રીજ છે, અહીંયા ડાઇનિંગ ટેબલ છે કાચનું, પણ અહીંયા છે ને કોઈ ખાટું પીટું નથી, ખાલી સામાન પીડ્યો હોય બસ જસ્ટ. ને એ વાં આપણું મંદિર.
તું મસ્ત ઊંચી સ્વભાવ છે.
એના હવે કાંઈ કામ નથી અત્યારે, પગ લાંબા કરીને બેસી ગયા. આ આપણો છે હોલ. આ બેઠા અમારા કેવિનભાઈ, મોબાઈલ જોવે. અરે યાર, vlogs બનાવું હું, તમે આમ કરો. પછી એક અહીંયા રૂમ છે, ત્યાં એસી છે, પછી એક બાજુમાં રૂમ છે અને આ આપણો છે હોલ. પછી એ એક ઓલી બાજુ રૂમ છે, આપણે કેવિનભાઈ બેઠા ને ત્યાં. બાકી બે સોફા, સેટિયું. આપણે અત્યારે કાંઈ એટલે કાંઈ કોઈ જાતનું કાંઈ કામ નથી, પગ લાંબા કરીને બેહવાનું.